જ્યારે પણ ડાયાબિટીસ શબ્દનું આપણા મનમાં નામ આવે ને, એટલે શુગર વધી ગયું છે એટલે ડાયાબિટીસ. પણ ખરેખર ડાયાબિટીસનો અર્થ શું છે?
કે ડાયાબિટીસ એટલે કે નોર્મલ માણસમાં શુગર રહે એના કરતાં લોહીમાં શુગરનું પ્રમાણ વધી જાય એને ડાયાબિટીસ કહેવાય. પરંતુ ડાયાબિટીસના ઘણા બધા પ્રકારો હોય છે. અત્યારે આપણા સમાજમાં સૌથી કોમન જે ટાઈપ 2 ડાયાબિટીસ છે, જે જનરલી વડીલોમાં એટલે કે 20, 30, 25 વર્ષ પછીના લોકોમાં જોવા મળતું હોય છે. પણ હવેથી નાના બાળકોમાં પણ ટાઈપ 2 ડાયાબિટીસ અમે જોઈ રહ્યા છીએ અને એનું મેઇન કારણ લાઇફસ્ટાઇલ છે. બીજું એક છે ટાઈપ 1 ડાયાબિટીસ, જે જનરલી નાના બાળકોમાં જોવા મળતું હોય છે, પરંતુ ઘણીવાર એ પુખ્ત વયના લોકો એટલે કે એડલ્ટ્સમાં પણ ટાઈપ 1 ડાયાબિટીસ આવી શકે. એને લાઇફસ્ટાઇલને બહુ સંબંધ નથી, એના થવાને અને લાઇફસ્ટાઇલને. અને થર્ડ જે મેં વાત કરી એ જેસ્ટેશનલ ડાયાબિટીસ, એટલે કે એક પ્રેગ્નન્સીમાં આવતું સ્પેશિયલ પ્રકારનું ડાયાબિટીસ છે, જે પ્રેગ્નન્સીમાં થતા હોર્મોનલ ફેરફાર, માતાના વજન વધવાને કારણે, ઘણા બધા પરિબળને કારણે થતું ડાયાબિટીસ છે. આના સિવાય અમુક રેર પ્રકારના ડાયાબિટીસ હોય, એમાં મોડી ડાયાબિટીસ આવે, અમુક પેન્ક્રિયાટિક ડાયાબિટીસ એટલે કે સ્વાદુપિંડ જે છે એ સંકોચાઈ ગયું હોય એના હિસાબે થતું ડાયાબિટીસ વગેરે હોય છે.
સામાન્ય લક્ષણોની જો આપણે વાત કરીએ તો એવા કયા લક્ષણો કે જેના પરથી શંકા થઈ શકે કે કદાચ મારે ડાયાબિટીસ હોઈ શકે?
ડાયાબિટીસના સામાન્ય લક્ષણો તો કે વજન ઘટી જવો, વારે ઘડીએ યુરિન એટલે કે પેશાબ લાગવો, ભૂખ વધારે લાગવી, પગમાં શરીરમાં થાક લાગવો, આ બધા કોમન લક્ષણો છે. અમુક વાર કોઈ ઇન્ફેક્શન થયું હોય, કોઈ ઘા થયો હોય તો ના રૂજાવું, આ બધા એના સિમ્ટમ્સ છે. પરંતુ મોટા ભાગના ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસ જ્યારે એમને ખબર પડે છે ત્યારે કોઈ લક્ષણ નથી હોતું. એટલે એ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ રોગમાં કે જે સ્ક્રીનિંગનું ઇમ્પોર્ટન્સ છે કે અમુક ઉંમર પછી આપણે શુગરનો એક સામાન્ય ટેસ્ટ કરાવવો જોઈએ, કેમ કે ઘણા બધા એવા દર્દીઓ અત્યારે આપણા સમાજમાં છે કે જેમને કોઈ લક્ષણો નથી, પણ તો બી એમનું શુગર નોર્મલ કરતાં વધારે છે. એટલે કોમન લક્ષણો તો આપણે વાત થઈ, પણ ઘણા બધા એવા અસિમ્ટમેટિક પેશન્ટ્સ પણ હોય છે સમાજમાં.